GPSCની અલગ-અલગ તેર કેડરની ભરતીની જાહેરાત કરાઈ છે. જીપીએસસીની અલગ અલગ મદદનીશ ઇજનેર સિવિલની બસો પચાસ જગ્યા ઉપર ભરતી થશે, તો મદદનીશ પર્યાવરણ ઇજનેરની એકસો ચુમ્માલીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. જિલ્લા મેલેરિયા અધિકારીની સુડતાલીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે, તો માર્ગ અને મકાન વિભાગની છન્નું જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. સાથે સાથે ચૌદ નવેમ્બરથી ઉમેદવારી પત્રો ઓનલાઈન ભરી શકાશે, જેની અરજી પ્રક્રિયા આજે ચૌદમી નવેમ્બરથી શરૂ થઈ. ઈચ્છુક ઉમેદવારો ત્રીસમી નવેમ્બર સુધી online G P S C dash Ojas dot Gujarat dot government dot in website ઉપર ફોર્મ ભરી શકશે. મદદનીશ ઇજનેર છન્નું પોસ્ટ, મદદનીશ ઇજનેર સિવિલ અઢીસો પોસ્ટ છે. જીપીએસસીએ જાહેરાત ક્રમાંક અડસઠ ડેશ બે હજાર ચોવીસ પચીસથી એક્યાસી ડેશ બે હજાર ચોવીસ પચીસ માટે જિલ્લા મલેરિયા અધિકારી સુડતાલીસ પોસ્ટ, મદદનીશ ઇજનેર છન્નું પોસ્ટ, મદદનીશ ઇજનેર સિવિલ અઢીસો પોસ્ટ, એ સિવાય બીજી અન્ય પોસ્ટ માટે અરજીઓ મંગાવવામાં આવી છે.